karjan APMC ખાતે ભાજપનો શક્તિ કેન્દ્ર સંયોજક પ્રશિક્ષણ વર્ગ યોજાયો. ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશભરમાં પાર્ટીની સંગઠન મજબૂત કરવા માટે શક્તિ કેન્દ્ર સંયોજકોના એક દિવસીય પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ કડીમાં આજે કરજણ APMC ખાતે કરજણ અને શિનોર તાલુકાના ત્રણ શક્તિ કેન્દ્રોના સંયોજકો માટે એક વિશેષ પ્રશિક્ષણ વર્ગ યોજાયો. આ કાર્યક્રમમાં દાહોદના શંકરભાઈ આમલિયાર શક્તિ કેન્દ્ર સંયોજકની ઉપસ્થિતિમાં યોજાયો હતો. પ્રશિક્ષણ દરમિયાન છ અલગ અલગ સત્રોમાં સંયોજકોને ચૂંટણીમાં તેમની ભૂમિકા, સંગઠનની સંરચના, સંકલ્પ, વોટર લિસ્ટ યોજના, બુથ લેવલના કાર્યક્રમો અને ભાજપના ગૌરવશાળી ઇતિહાસ તેમજ વિકાસની વિગતો વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ, જિલ્લા ભાજપના હોદ્દેદારો, કરજણ નગર, તાલુકા અને શિનોરના ભાજપના હોદ્દેદારો તેમજ એપીએમસી ચેરમેન અને શક્તિ કેન્દ્રના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે કરજણ APMC ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા શક્તિ કેન્દ્રના સંયોજકનો કાર્યશાળા યોજવામાં આવી રહી છે. ભારતીય જનતા પાર્ટી પ્રદેશ દ્વારા નક્કી થયેલા અનેક વિષયો છે, એ વિષયો ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક મંડળમાં સંયોજકોને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી સક્ષમ બને એનો વિચાર અનેક લોકો સુધી પહોંચે એના ભાગરૂપે આખા ગુજરાતભરમાં આ રીતનું કાર્યક્રમ થઈ રહ્યા છે. એવો જ કાર્યક્રમ આજે આપણા કરજણ તાલુકામાં એપીએમસી ખાતે શિનોર, કરજણ ગ્રામ્ય અને શહેર ત્રણ મંડળના સંયોજકોનો અહીંયા કાર્યશાળા થઈ રહી છે. આ કાર્યશાળામાં પૂરી સંખ્યા ઉપસ્થિત છે. કાર્યશાળામાં અમારા જિલ્લાના મહામંત્રી, પ્રમુખ અને મુખ્ય જવાબદાર લોકો ઉપસ્થિત છે. આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા નક્કી કરેલા કાર્યક્રમો કઈ રીતે કરી શકાય એનું માર્ગદર્શન આપીને સાચા અર્થમાં કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીને મજબૂત કઈ રીતે બનાવી શકીએ અને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કાર્યક્રમ થવાના છે એ કાર્યક્રમનો સચોટ માર્ગદર્શન આપીને આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે.
શુભ નામ સાહેબ આપનું?
શંકરભાઈ અમલિયાર, દાહોદ ખીસુ, અહીંયા વડોદરા જિલ્લામાં શક્તિકેન્દ્ર સંયોજકના અભ્યાસકના વાલી તરીકેની જવાબદારી છે.